મોંમાં ઓગળી જાય એવા ખૂબ જ ટેસ્ટી પેંડા આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું અને એ પણ ચોખાના લોટમાંથી બનાવીને તૈયાર કરીશું. કોઈપણ પ્રકારના મિલ્ક પાવડર કે માવાનો ઉપયોગ કર્યા વગર કે કોઈપણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કર્યા વગર આપણે આ પેંડા બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી બને છે, તમે જરૂરથી બનાવીને ટ્રાય કરો. આટલા પ્લેટ ભરીને પેંડા આપણે ફક્ત અડધા કપ ચોખાના લોટમાંથી બનાવીને તૈયાર કર્યા છે. તો ફ્રેન્ડ્સ, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં એક કઢાઈ લીધેલી છે, એમાં ફક્ત અડધા કપ જેટલો મેં ચોખાનો લોટ લીધેલો છે. તો ધીમા તાપે એટલે કે સ્લો ફ્લેમે આપણે એને રોસ્ટ કરી લઈશું. તો 3થી 4 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર આપણે એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી ચોખાના લોટને શેકી લેવાનો છે. આજે તમને એકદમ પરફેક્ટ માપ સાથે આ પેંડા બનાવતા બતાવીશ હું. જુઓ, આ રીતનું સતત હલાવતા જઈને મેં એને 4 મિનિટ સુધી રોસ્ટ કરી લીધેલો છે. તો એમાંથી એક પ્રકારની સારી એવી સ્મેલ આવવા લાગતી હોય છે, તો ત્યાં સુધી મેં એને રોસ્ટ કરેલો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને એક પ્લેટમાં હું એને કાઢી લઉં છું. બીજા એક વાસણમાં આપણે એને કાઢી લેવાનું. તો કાઢી લીધેલું છે મેં. પછી સેમ પેનમાં 1 કપ જેટલું ફૂલ ફેટ દૂધ લીધેલું છે, તો એમાં મેં મલાઈ પણ સાથે લીધેલી છે. તો દૂધની ઉપર જે મલાઈ થતી હોય છે એ મલાઈ સાથે જ મેં 1 કપ જેટલું દૂધ લીધેલું છે. તો જેટલો આપણે ચોખાનો લોટ લઈએ એના કરતાં ડબલ આપણે દૂધ લેવાનું છે. તો તમે કોઈ વાટકી પણ સેટ કરી શકો છો. તો જે વાડકીથી તમે અડધી વાડકી જેટલો લોટ લો એ વાડકી આખી ભરીને દૂધ લેવાનું. હવે એમાં મેં 1/4 કપ જેટલી ખાંડ એડ કરેલી છે. તો ખાંડ તમે વધારે ઓછી રાખી શકો છો, તમને જેટલું ગળ્યું ખાવાનું પસંદ હોય, પણ 1/4 કપ જેટલી ખાંડ ઇનફ છે અને એકદમ મસ્ત પ્રોપર મીઠું થયેલું હતું. તો જુઓ, એને હલાવતા જવાનું છે. 2થી 3 મિનિટ સુધી આપણે સરસ દૂધમાં ઉભરો આવી જાય ત્યાં સુધી દૂધને ગરમ કરવાનું છે. હવે એમાં મેં ઇલાયચી પાવડર એડ કરેલો છે અડધી ચમચી જેટલો. તો નાની ચમચી છે અને અડધી ચમચી ભરીને મેં ઇલાયચી પાવડર એડ કરેલો છે. એનું ફ્લેવર આ પેંડામાં બહુ જ મસ્ત લાગતું હોય છે. તો એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને બીજી 2થી 3 મિનિટ સુધી આપણે દૂધને ગરમ થવા દઈશું. આજુબાજુ જે મલાઈ જેવું જામે એને આપણે દૂધમાં ભેળવી લઈશું અને મિક્સ કરતા જઈશું. એ રીતે દૂધને ગરમ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈ ફક્ત 5થી 7 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. બહુ જ સરળ છે અને સુપર ટેસ્ટી બને છે.
તો જુઓ, દૂધ સારું એવું ગરમ થઈ ગયું છે ને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દીધેલી છે મેં, અને આ રીતે વચ્ચે વચ્ચે હું એને હલાવતી ગઈ છું. તો બસ એક વખત ઉભરો આવી જાય પછી આપણે એને આ રીતે હલાવતા જઈને થોડી વાર થવા દેવાનું અને પછી આપણે એમાં જે ચોખાનો લોટ આપણે રોસ્ટ કરીને રાખેલો છે એ થોડો થોડો કરીને આ રીતે એડ કરતા જઈ અને મિક્સ કરી લેવાનું. તો બિલકુલ ગાંઠા ન રહેવા જોઈએ, એટલે દૂધ પ્રોપર ગરમ હોવું જોઈએ. ઠંડા દૂધમાં જો તમે નાખી દેશો તો ગાંઠા પડી જશે. આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ મેં બિલકુલ સ્લો કરી દીધેલી છે. હવે એમાં એક ચમચી જેવું મેં દેશી ઘી યુઝ કરેલું છે, તો એક ચમચીથી પણ થોડુંક ઓછું ઘી નાખેલું છે. એનાથી સરસ શાઇનિંગ પણ મારશે અને બહુ સારો એવો ટેસ્ટ પણ લાગશે. તો જો, એકદમ સરસ પ્રોપર મેં એને મિક્સ કરી લીધેલું છે ને તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારના માવા કે મિલ્ક પાવડર વગર એકદમ ક્રીમી ક્રીમી એવું આપણું બેટર તૈયાર છે. એને એક પ્લેટમાં મેં કાઢી લીધેલું છે. હવે હાથને પણ મેં ઘીથી ગ્રીસ કરી લઈશ અને પછી આપણે એને પેંડાનો શેપ આપી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ મીઠાઈને કોઈ પણ શેપ આપી શકો, સિલિન્ડર આકારનો શેપ આપી શકો. આ રીતે જનરલી રાઉન્ડ શેપના પેંડા મળતા હોય છે, તો મેં એ શેપ આપેલો છે, તમે તમારી પસંદનો આપી શકો. હવે જુઓ, આ રીતે મેં એને પેંડાનો શેપ આપી અને ડેસિકેટેડ કોકોનટ કોઈપણ તમને કરિયાણાની શોપ પર ઇઝીલી મળી જશે. તો સૂકો નારિયેળનું છીણ આવે છે તે એના અંદર એને લપેટી લીધેલું છે અને ઉપરથી ખાલી ગાર્નિશિંગ માટે મેં થોડીક પિસ્તાની કતરણ નાખેલી છે. તો તમે એની જગ્યા પર કોઈપણ વસ્તુથી ગાર્નિશ કરી શકો છો અથવા એને આમ પણ તમે રાખશો તો પણ ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. પણ આ રીતે ડેકોરેટ કરવાથી એનું લુક પણ ખૂબ સરસ લાગતું હોય છે. તો જુઓ, એ રીતે મેં બીજો પણ પેંડો તૈયાર કરી લીધેલો છે અને એને પણ ડેસિકેટેડ કોકોનટમાં આ રીતે મિક્સ કરી લીધેલું છે. એનો ટેસ્ટ પણ બહુ સારો લાગતો હોય છે અને એ રીતે મેં બધા પેંડા બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો ફક્ત અડધા કપ જેટલા ચોખાના લોટમાંથી આટલી બધી ક્વોન્ટિટીમાં પેંડા બનીને તૈયાર થયા છે, એ પણ ઝટપટ અને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી તો ખૂબ જ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે બનાવશો તો જ તમને ખબર પડશે કે રેસીપી કેવી છે. તો 100% જો તમે બનાવશો તો તમને બહુ જ પસંદ આવશે અને તમે વારંવાર આ રીતે બનાવશો અને જે ખાશે ને આ પેંડાને એ વિશ્વાસ પણ નહીં કરે કે આટલા સરસ પેંડા તમે ઘરે બનાવીને તૈયાર કર્યા. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી જણાવજો.
વિડીયો ગમ્યું હોય તો જરૂરથી લાઇક કરી દેજો ફ્રેન્ડ્સ. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સુપર સોફ્ટ અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી મીઠાઈ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. ફક્ત એક જ ચમચી ઘી અને દૂધમાંથી એને બનાવીને તૈયાર કરીશું. તો અહીં મેં 1.5 વાટકી જેટલી મગફળી લીધેલી છે અને એને આપણે ધીમા તાપે મીડિયમ ગેસ પર રોસ્ટ કરી લઈશું અને એમાંથી ફૂટવાનો અવાજ આવવા લાગે ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું અને પછી આપણે એના ફોતરા કાઢી લઈશું. તો જુઓ, આ રીતે રોસ્ટ થઈ ગઈ છે. લગભગ મેં એને 5-1 મિનિટ જેવી રોસ્ટ કરી છે. ફોતરા પણ ઉતરવા લાગ્યા છે. તે એક કાપડમાં લઈને, એક કપડામાં લઈને એને સરસ રીતે રગડીને એના બધા ફોતરા મેં અલગ કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને મિક્સર જારમાં લઈ લઈશું અને ઓન ઓફ ઓન ઓફ કરીને, એટલે કે બંધ ચાલુ બંધ ચાલુ કરીને એનો પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, પહેલાં મગફળીના ફોતરા કાઢ્યા, એને ઠંડી પડવા દીધી અને પછી આ રીતે મેં એને ક્રશ કરી લીધેલી છે, પીસી લીધેલી છે. આ રીતનો એનો પાવડર બનાવીને તૈયાર કરી લીધેલો છે. હવે આની સાથે એક સુપર હેલ્ધી વસ્તુ પણ આપણે આ મીઠાઈમાં એડ કરવાના છે, પણ આજે આપણે આ મીઠાઈમાં કોઈપણ પ્રકારના માવાનો ઉપયોગ નથી કરવાના. હવે મેં પાવડરને એક બાઉલમાં લઈ લીધેલો છે. બીજી બાજુ મેં સેમ કઢાઈ લઈ લીધેલી છે અને એમાં અડધા કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ, એટલે કે નારિયેળનું જે છીણ હોય છે તે કોઈપણ કરિયાણાની દુકાન પર ઇઝીલી મળી જાય છે, તો એને આપણે હલકું રોસ્ટ કરી લઈશું. ધીમા તાપે રોસ્ટ કરીશું ફક્ત 1થી 2 મિનિટ સુધી. તો ફ્રેન્ડ્સ, આ આપણી હેલ્થ માટે બહુ જ ફાયદાકારક છે. મગફળી પ્રોટીનથી ભરપૂર છે, સાથે સાથે આ જે ડેસિકેટેડ કોકોનટ છે એ પણ આપણને ઘણા પ્રમાણમાં વિટામિન્સ આપે છે, મિનરલ્સ આપે છે અને આપણે દૂધનો ઉપયોગ કરીને આ મીઠાઈ બનાવવાના છે તો એ સંપૂર્ણ આહાર છે. એટલે ટોટલી જો વિચારીએ તો આ મીઠાઈ આપણા માટે બહુ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, તમે આને જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો જો આ સેમ બાઉલમાં આપણે ડેસિકેટેડ કોકોનટને શેકીને ટ્રાન્સફર કર્યો છે. એમાં 10 રૂપિયાવાળું મેં મિલ્ક પાવડર એડ કરેલું છે. તો તમારી પાસે ના હોય તો હું આગળ તમને ઓપ્શન બતાવું છું, મિલ્ક પાવડર વગર પણ આ મીઠાઈ ઇઝીલી બનાવી શકાય છે. હવે એમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરેલો છે, તો એનો ટેસ્ટ મીઠાઈમાં બહુ જ સરસ લાગતો હોય છે. તો બધી વસ્તુને હવે આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને હલકા હાથે એને મિક્સ કરી લઈશું. બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે કઢાઈ, સેમ કઢાઈ જેમાં આપણે ડેસિકેટેડ કોકોનટ રોસ્ટ કર્યું, એમાં અડધા લીટર જેટલું દૂધ એડ કરી રહેલા છે. તો દૂધનું પ્રમાણ અડધા લીટર કરતાં તમે થોડુંક ઓછું પણ લઈ શકો છો.
હવે દૂધને આપણે ગરમ થવા દઈશું. દૂધ ગરમ થાય એટલે આ રીતે એને હલાવતા જઈને એમાં જે મલાઈ આજુબાજુ જામે એને અંદર મિક્સ કરતા જવાનું. અત્યારે મેં એમાં ખાંડ એડ કરેલી છે અડધા કપ જેટલી. તમે જો વધારે ગળ્યું ખાતા હોય તો પોણા કપ સુધી ખાંડ લઈ શકો છો. ખાંડની જગ્યા પર તમે સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. આજે મેં ખાંડનો ઉપયોગ કરીને આ મીઠાઈ બનાવેલી છે. તમે વધારે હેલ્ધી બનાવવા ઈચ્છતા હોય તો સાકરનો ઉપયોગ કરજો. હવે આપણે એને હલાવતા જઈશું, એમાં સારો એવો બોઇલ આવવા દઈશું. 5થી 7 મિનિટ સુધી આપણે એને આ રીતે હલાવતા જઈ બધી મલાઈ ભેગી થાય અંદર લઈ લેવાની અને એને ઉભરો આવતા સુધી થવા દેવાનું. પછી મેં ગેસની ફ્લેમને ધીરી કરી છે અને એમાં આપણે જે પાવડર બનાવીને તૈયાર કરેલો છે મગફળી, ડેસિકેટેડ કોકોનટ અને મિલ્ક પાવડરનો, એ પાવડર થોડો થોડો કરીને આપણે એમાં એડ કરતા જવાનો છે. બધો એકસાથે એડ નથી કરવાનો. થોડો થોડો કરતા જઈ, એડ કરતા જઈ આ રીતે મિક્સ કરતા જવાનું છે. તો બિલકુલ ગાંઠા નહીં પડે, ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે થોડો થોડો કરીને બધો જ પાવડર દૂધમાં એડ કરતા જઈશું. તો આ રીતે દૂધમાં એડ કરીશું એટલે ધીરે ધીરે ઘટ્ટ થશે. અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખેલી છે. તો આપણે સતત હલાવતા જઈને એને થવા દેવાનું છે. તો આ પ્રોસેસમાં થોડીક વાર લાગશે, લગભગ 12થી 15 મિનિટ થઈ જશે. અને આપણે હવે બેઝિકલી આને ઘટ્ટ થવા દેવાનું છે. આ રીતે મિક્સ કરતા જવાનું છે, એને ઘટ્ટ થવા દેવાનું છે. જુઓ, આ રીતનું ઘટ્ટ થવા લાગશે અને એક લોના ફોર્મમાં આવી જશે. જેવી રીતે આપણે જનરલી બધી મીઠાઈ બનાવતા હોય છે એની જેવી કન્સિસ્ટન્સી હોય છે એ રીતનો એનું ફોર્મ આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જ્યારે આને ખાશો ને તો મોંમાં મૂકતા જ ઓગળી જશે, એટલી સરસ, એટલી સોફ્ટ બનીને તૈયાર થઈ જાય છે. અને આ મીઠાઈ એટલી સરસ લાગે છે ને કે બહારની મોંઘી મોંઘી મીઠાઈઓ પણ આની આગળ ફેલ લાગે આપણને, અને હેલ્ધી પણ ખરી. તો જો આ રીતનું ઘટ્ટ બન્યું છે. તો હવે મેં એમાં ફક્ત એક ચમચી જેટલું એમાં દેશી ઘી એડ કરેલું છે. તો મેં ગાયનું દેશી ઘી એડ કરેલું છે, તમે ઘરનું કોઈપણ ઘી એડ કરી શકો છો. અને જો તમે ઘી એડ કરવા ના ઈચ્છતા હોય તો તમે એને સ્કીપ કરીને પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો. પણ ઘી એડ કરવાથી એક ફ્લેવર ઇન્હેન્સ થાય છે અને સાથે સાથે એમાં એક શાઇનિંગ આવતી હોય છે, તેથી મેં એડ કર્યું છે. હવે આ રીતની જે આપણી કઢાઈ છે એની જે સાઈડ છે એને છોડે ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ લો કરી દીધેલી છે. આ રીતનું ઘટ થઈ જાય પછી બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની અને ઘટ થાય, એકદમ સરસ ઘટ થાય ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે. તો આપણે આમાં બિલકુલ માવાનો ઉપયોગ નથી કર્યો ફ્રેન્ડ્સ, તો પણ બહુ જ સરસ ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો, સરસ એવું ઘટ થઈ ગયું છે. તો બસ આ ટાઈમ પર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ગ્રીસ કરેલી એક પ્લેટમાં ટ્રાન્સફર કરીશું. ફ્રેન્ડ્સ, મિલ્ક પાવડરના જગ્યા પર દૂધની મલાઈનો ઉપયોગ કરી શકાય, 4 ટેબલ સ્પૂન જેટલી. તો પ્લેટને સારી રીતે ઘી અથવા તેલથી તમારે ગ્રીસ કરી દેવાની અને પછી એમાં અત્યારે આપણે જે મીઠાઈનું બેટર બનાવેલું છે એને આ રીતે ટ્રાન્સફર કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલું એવું ઘટ્ટ બની ગયું છે. તો હવે આપણે બધું જ બેટર એમાં ટ્રાન્સફર કરી લીધેલું છે, તમે જોઈ શકો છો. અને પછી આપણે બધું એક સમતલ કરી લઈશું પ્લેટમાં. આ રીતે હલાવતા જઈને ઉપરથી સ્પેચ્યુલાથી પણ આપણે સરખું કરી લઈશું. અને એના ઉપર ફ્રેન્ડ્સ, કાજુ અને બદામની થોડીક કતરન પણ હું આજે એડ કરી રહેલી છું, તે ઓપ્શનલ છે. તમે એના જગ્યા પર તમને પસંદ હોય એ વસ્તુથી એને ગાર્નિશ કરી શકો છો, અથવા ગાર્નિશ નહીં કરો અને આમ જ રાખશો તો પણ ખૂબ ટેસ્ટી લાગે છે. તો મેં એને વધારે રીચ બનાવવા માટે એના ઉપર થોડુંક ડ્રાયફ્રૂટનો ભૂકો એડ કરેલો છે. હવે સ્પેચ્યુલા પર થોડુંક ઘી લગાવીને આ રીતે મેં થોડુંક થપથપાવી દીધેલું છે, જેથી ડ્રાયફ્રૂટ એમાં અંદર સરસ ચોંટી પણ જાય અને એક સાઇન પણ આવી જાય. હવે મેં એને પ્લેટફોર્મ પર ઠંડુ પડવા દીધેલું, પછી મેં એને ફ્રીઝમાં રાખેલું. તો ફ્રીઝમાં ફ્રેન્ડ્સ મેં તો એને આખી રાત જ રાખેલું. રાત્રે મેં આને બનાવેલું લગભગ 10 વાગ્યાની આસપાસ અને આખી રાત ફ્રીઝમાં રાખેલું અને સવારે તમને કટ કરીને બતાવી રહેલી છું. પણ તમારી પાસે સમય ઓછો હોય તો 2 કલાક તમે ફ્રીઝમાં અને અડધો કલાક ફ્રીઝરમાં, એટલે કે ફ્રીઝના ઉપરના ભાગમાં મૂકજો. જો કે મેં એને ફ્રીઝના નીચેના ભાગમાં જ મૂકેલું, પછી તમને કટ કરીને બતાવું છું. પણ એમાંથી જે પીસીસ છે તે કાઢવાના થોડાક અઘરા પડતા હોય છે, કારણ કે બહુ જ વધારે સોફ્ટ આ મીઠાઈ બનતી હોય છે, બહુ ટેસ્ટી બને છે. તો આ રીતે મેં ઉપરથી થોડું ગુલાબની પાંખડીથી ગાર્નિશ કરેલું છે. ઓપ્શનલ છે, તમે એના જગ્યા પર પિસ્તાથી, કાજુ બદામ વગેરેથી પણ ગાર્નિશ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, એનો જે પીસ છે તે મેં કાઢવાની ટ્રાય કરી, પણ બહુ સોફ્ટ હોવાથી પહેલાં ના નીકળ્યો. પછી મેં ફ્રીઝરમાં મૂકીને જ્યારે ટ્રાય કરીને ત્યારે ખૂબ ઇઝીલી રિમૂવ થઈ ગયો અને બહુ સારી રીતે પછી એના પીસ હું કાઢી શકી હતી. તો તમારે પીસીસ કાઢવા હોય તો તમને હું સજેસ્ટ કરીશ કે તમે એને ફ્રીઝરમાં મૂકજો થોડીક વાર માટે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ મીઠાઈ જરૂરથી બનાવો, ટ્રાય કરો, તમને ખૂબ જ ગમશે. જુઓ, આ ફ્રીઝરમાંથી કાઢ્યા પછીનું તમને રિઝલ્ટ બતાવી રહેલી છું. ફરી મળીશું નવી જબરજસ્ત રેસીપી સાથે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Bye bye.